આ તરફ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારે વરસાદનો કહેર છે. ભારે વરસાદથી બંને રાજ્યોમાં પૂરની સ્થિતિ છે. તેલંગાણામાં વરસાદને કારણે નવ લોકોના અત્યાર સુધી મોત થઈ ચૂક્યા છે. આંધ્રપ્રદેશમાં વરસાદને કારણે અલગ અલગ જગ્યાએ આ મોતના આંકડા સામે આવી રહ્યા છે. ઉપરાંત તેલંગાણાના ખમ્મમ જિલ્લામાં એકસો દસ ગામો છે જે જળમગ્ન થઈ ગયા છે. આંધ્રપ્રદેશના બસો ને ચોરાણું ગામોમાં પૂરની અસર જોવા મળી રહી છે. આંધ્રમાં સત્તર હજાર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. આંધ્ર તેલંગાણા સરહદે આવેલો પુલ પણ તૂટી ગયો છે અને પુલ વહી જતા નેશનલ હાઈવે પર વાહન વ્યવહાર બંધ થયો છે. સમુદ્રમ અને મહેબૂબાબાદ વચ્ચે રેલવે ટ્રેક વહી ગયા. દિલ્હી વિજયવાડા વચ્ચે તમામ ટ્રેનો જે છે તે પણ બંધ છે. આંધ્રપ્રદેશમાં આજે તમામ શાળાઓ બંધ છે. તેલંગાણામાં પાણીનો ભારે પ્રવાહ ગામોમાં ફરી વળ્યો છે. અનેક લોકોના ઘર પાણીમાં ગરકાવ થયા છે અને ભારે પાણી વચ્ચે છત પર રહેવા લોકો મજબૂર બન્યા છે. પોલીસ, એનડીઆરએફ અને સ્થાનિક તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. તો સ્થિતિ એવી છે કે લોકોના ઘરો સુધી પાણી ઘૂસી ગયા છે, સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે, કમરસમા, કેડસમા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે અને નવથી વધુ લોકોના આ વધુ વરસાદને કારણે અને પૂરને કારણે મોત થયેલા જોવા મળી રહ્યા છે. વાહનો જે છે ત્યાં પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. જે મુખ્ય રસ્તાઓ છે તેના પરથી પાણી વહી રહ્યા છે, સોસાયટીઓ છે તેના પરથી પાણી વહી રહ્યા છે, તેમાં પાણી ભરાઈ ગયા છે અને તંત્ર જે છે તે અહીંયા લોકોના રેસ્ક્યુ કામગીરીમાં જોતરાયું છે. બંને રાજ્યો જે છે તેમાં પૂરની પરિસ્થિતિ અત્યારે ભારે જોવા મળી રહી છે. આંધ્ર અને તેલંગાણા બંનેની વાત કરી રહ્યા છે. તેલંગાણામાં નવ લોકોના મોત થયા છે, જ્યારે આંધ્રમાં આઠથી વધુ લોકોના ભારે વરસાદને કારણે મોતના સમાચાર મળી રહ્યા છે. જે મુખ્ય હાઈવે હોય છે તેના પરથી પણ પાણી પસાર થઈ રહ્યા છે, જેને પગલે જે સીધો રસ્તો એક જગ્યાએથી બીજી જગ્યાને જોડે છે તે રસ્તો જ બંધ થઈ ગયો છે. વાહન વ્યવહાર અહીંયા અટવાઈ ગયો છે અને મોટી સંખ્યામાં જે લોકો છે તેમને, જે ફસાયેલા લોકો છે તેમને બહાર કાઢવા માટેના પ્રયત્નો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેટલાક શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે, જ્યાં આ ખસેડાયેલા, જે સ્થળાંતરિત કરાયેલા લોકો છે તેમને રાખવામાં આવી રહ્યા છે, જ્યાં જીવન જરૂરી વસ્તુઓ તેમને પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. ભારે વરસાદનો કહેર આ બંને રાજ્યોમાં જોવા મળી રહ્યો છે અને હજુ પણ આગામી કેટલાક દિવસો સુધી આ પ્રકારની સ્થિતિ રહે તેવી હવામાન વિભાગની આગાહી છે.